Friends, welcome to Meaning in Gujarati channel. Trim. Trim શબ્દનો અર્થ સુવ્યવસ્થિત, ટાપટીપવાળું, સુઘડ, સ્વચ્છ, બેડોળ કે શિથિલ નહીં એવું, સ્વચ્છ કરવું, સુઘડ કરવું, રંધો ફેરવીને, કાપકૂપ ઇત્યાદિ કરીને આડોઅવળો અથવા કઢંગો ભાગ કાઢી નાખવો કે શણગારવું થાય છે. Trim શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The neighbours' gardens are trim and neat. એટલે કે પાડોશીઓના બગીચા સુવ્યવસ્થિત અને સુઘડ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. He went to the barber for a trim. અર્થાત તે વાળંદ પાસે વાળ કપાવવા માટે ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.